જી, ખાસ કરીને જય અંબે ગરુ ગરબી મંડળ દ્વારા બાકી ડેટ તો કોઈ અમારી પાસે નથી, કેમ કે બહુ જૂનું આયોજન છે, પણ અમારા એક અંદાજ મુજબ આ એકસો ને સિત્યાવીસમું વર્ષ આ વખતે ગરબીનું છે. ખાસ કરીને પ્રાચીન ગરબીઓમાં જે બાળાઓ છે એ જ માતાજી સ્વરૂપ હોય છે અને અમારી આ માતાજી સ્વરૂપ છત્રીસ બાળાઓ રાસ લે છે. જે આપણા પ્રાચીન રાસો, જે આપણી પ્રાચીન પરંપરા, આપણો જે વારસો છે તે રાસો રજૂ કરતી હોય છે. ખાસ કરીને અમારો રાંદલ માતાજીનો રાસ છે કે જે સંતાન પ્રાપ્તિના જેને દેવી કહેવાય છે. ઘણા બધા લોકો આસ્થાથી આવતા હોય છે અને એમને માતાજીએ સંતાનો આપ્યા છે તેવા પણ અસંખ્ય દાખલાઓ અમારી પાસે આવેલા છે. સાથે સાથે મહાકાળી વધ રાસ છે, નારી શક્તિને ઉજાગર કરતો અમારો સરકતી મસાલ ત્રિશુલ તલવાર રાસ છે, ઘૂમટા રાસ છે, દેશી રાસો જોવા જઈએ તો અમારો કચ્છી રાસ છે, અમદાવાદી હુડો રાસ છે. આવા અસંખ્ય સિત્યાવીસ જેવા રાસો ગરબી મંડળ દ્વારા આપની સમક્ષ નવ દિવસ દરમિયાન રજૂ કરવામાં આવશે. અમારા જે કલાકારોની ટીમ છે એ આધુનિક નહીં પણ જે આપણા પ્રાચીન ગરબાઓ છે, જે આપણી જૂની જે પદ્ધતિ છે એ પદ્ધતિના ગરબાઓ રજૂ કરશે. અને ખાસ અમારા જે રાસો છે એ ઢોલના થાપ ઉપર છે. જે પેલી સિસ્ટમ હતી કે આપણા ઢોલના થાપ ઉપર જે તાલ બદલતો, સ્ટેપ બદલતા, એ ખાસ અમારા રાસો અહીંયા રજૂ થશે. છેલ્લા એક મહિનાથી બાળાઓ પ્રેક્ટિસ કરી રહી છે અને ખૂબ જ એમને એટલો ઉત્સાહથી પ્રેક્ટિસ કરી રહી છે કે ઘર બહાર બધું ભૂલી જતા હોય છે. અને જ્યારે કહેવાય છે કે અમે પ્રેક્ટિસ પૂર્ણ થતી હોય છે ત્યારે એક એવો માહોલ બની જતો હોય છે કે બધાના આંખોમાં આંસુ આવી જતા, કે અમારી સાથે એટલી આત્મીયતા જોડાઈ ગઈ હોય છે. એક મહિના દરમિયાન અમે બાળાઓને ખાસ કરીને રમતની સાથે સાથે ખાસ સારું અને પૌષ્ટિક ભોજન મળી રહે તેવી પણ વ્યવસ્થા કરતા હોય છે. એક અમારી સાથે અલગ નાતો અમારો જોડાઈ જાય છે બાળાઓ સાથે. ખાસ અમારે છત્રીસ માતાજી સ્વરૂપ દીકરીઓ અહીંયા રહેલી છે અને ઘણી બધી દીકરીઓ એવી છે કે જે સાવ મધ્યમ પરિવારમાં છે, પણ અમારા માટે બધા દીકરીઓ સરખા છે. અને અમે ખાસ એવો પ્રયાસ કરતા હોઈએ છીએ કે દીકરીઓને એના આવનારા ભવિષ્યમાં, એટલે કે મેરેજમાં એમને ઘર વખરી કરિયાવર સ્વરૂપે કામ આવે, અમે ખાસ કરીને એવી એવી જ અમે પ્રસાદી સ્વરૂપે લાણી આપતા હોઈએ છીએ.